Q D C કલા ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત રેવાબા વિદ્યા મંદિર પાલૈયામાં ગણપતિના ચિત્ર દોરી ક્રાફ્ટ આર્ટ યોજાઈ હતી. શાળાના બાળકોમાં રહેલી વિવિધ સુસુપ્ત શક્તિ અને કલાઓને જાગૃત કરવા માટે, બાળકોમાં રહેલ કૌશલ્યને ઉજાગર કરવા માટે ગુજરાતની દરેક પ્રાથમિક શાળાઓમાં ઉપરાંત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દર વર્ષે કરવામાં આવે છે. આમ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે Q D C કક્ષાના કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ ચાર પાંચના દરેક વિદ્યાર્થીઓ ગણપતિનું ચિત્ર દોરી ક્રાફ્ટ આર્ટ દ્વારા સરસ મજાની ભાત પાડી ચિત્ર દોર્યા હતા. જેમાં માયાબેન ગઢવી, રીતેશભાઈ શર્મા તેમજ મહેશ યોગીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાની આગવી પ્રતિભા દર્શાવી હતી. આમ શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ પંચાલના સહયોગ અને પ્રેરણાથી કલા ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મહેશ કે યોગી.